Welcome to our channel Learning with Easy.
Newton के सर पर जो सेब गिरा था वो उस समय कितने रुपए किलो बिक रहा था?
જો તમને પણ લાગતું હોય કે વિજ્ઞાન વિષય એ અઘરો વિષય છે, તો આજે આપણે જોઈએ કે વિજ્ઞાન વિષયને અમે સરળતાથી કેવી રીતે શીખી શકીએ. તો આજનો આપણો ટોપિક છે ધોરણ છ વિજ્ઞાન પાઠ આઠ, પ્રકાશ, પડછાયો અને પરાવર્તન. તેના વિશે આપણે સરળતાથી અને ડિટેલમાં માહિતી મેળવીએ. તો આજનો આપણો પહેલો એ જ પ્રશ્ન છે કે આપણે કોઈ પણ વસ્તુ જોઈ શા માટે શકીએ? તો આપણે ધારો કે કોઈ પણ વસ્તુ જોતા હોય, ધારો કે હું પાઠ્યપુસ્તકમાં જોતો હોય, આપણે આપણી આસપાસ બસ, વૃક્ષો અને પ્રાણીઓ જોઈએ છીએ. આપણા ક્લાસના મિત્રોને પણ આપણે એકબીજા સામે જોતા હોઈએ. પણ આપણે ક્યારેય વિચાર્યું છે કે અંધારા ઓરડામાં આપણને કંઈ કેમ નથી દેખાતું? તો આપણને કોઈ પણ વસ્તુઓ જોવા માટે એક તો સૂર્યપ્રકાશ જોઈએ જ. સૂર્યપ્રકાશ વગર આપણે કોઈ પણ વસ્તુઓ જોઈ શકતા નથી. એટલા માટે જ આપણે જ્યારે રાત્રે બહાર નીકળવાનું થાય કે એવું કોઈ અંધારા ઓરડામાં જવાનું થાય તો આપણે ટોર્ચ કે પછી મીણબત્તી છે, દીવો છે કે આપણે મોબાઈલની ટોર્ચ છે, એ વસ્તુ આપણે સાથે લઈ જવી પડે છે. તો પ્રકાશ વિના કોઈ પણ વસ્તુઓ જોઈ શકાતી નથી. પ્રકાશ જ આપણને વસ્તુઓ જોવામાં મદદ કરે છે. ટોર્ચ છે, મીણબત્તી છે વગેરે સળગાવતા આપણા ઓરડામાં, અંધારા ઓરડામાં પ્રકાશ ફેલાય, જેથી કરીને આપણે ગમે એટલું અંધારું હોવા છતાં પણ આપણે તે વસ્તુઓ જોઈ શકીએ છીએ. વસ્તુઓ જોવા માટે પ્રકાશના પરાવર્તન નામની એક ઘટના પણ કાર્ય કરે છે, જે આપણે આ વિડીયોના અંતમાં જોઈશું કે તે છે શું. પ્રકાશિત પદાર્થો. તો કે આપણે પ્રકાશિત પદાર્થો કહી કોને શકીએ? તો કે જે પ્રકાશ ઉત્સર્જિત કરતા હોય, એટલે કે પ્રકાશ આપતા હોય પણ પોતાની જાતે પ્રકાશ આપતા હોય, એને બીજાના કોઈ પ્રકાશની જરૂર પડતી હોવી જોઈએ નહીં, તો જ આપણે તેને પ્રકાશિત પદાર્થો કહી શકીએ. જેમ કે સ્વયં પ્રકાશિત પદાર્થો, કે જે પદાર્થો પોતે પોતાનો પ્રકાશ આપે છે અથવા ઉત્સર્જિત કરે છે તેને પ્રકાશિત પદાર્થો કહે છે. દાખલા તરીકે સૂર્ય, ટોર્ચ, વીજળીનો બલ્બ, પછી તમે ક્યારેક આગિયાનું નામ સાંભળ્યું હોય તો એ પણ સ્વયં પ્રકાશિત પદાર્થોમાં આવે છે. જ્યારે આવા પ્રકાશિત પદાર્થોનો પ્રકાશ અન્ય વસ્તુઓ જેમ કે ખુરશી, આપણા ક્લાસનું બ્લેકબોર્ડ અથવા તો આપણા મિત્ર પરથી પડીને આપણા આંખ સુધી પહોંચે ત્યારે આપણે કોઈ પણ વસ્તુઓ જોઈ શકીએ છીએ. જે વસ્તુઓ અન્ય પાસેથી પ્રકાશ મેળવી અને પ્રકાશિત થતા હોય તો તેને પરપ્રકાશિત કહેવામાં આવે છે. ઉદાહરણ તરીકે ચંદ્ર. ચંદ્ર પાસે પોતાનો પ્રકાશ નથી, પરંતુ તે સૂર્ય પાસેથી પ્રકાશ મેળવી અને પોતે પ્રકાશિત થાય છે, એટલે તેને પરપ્રકાશિત કહેવામાં આવે છે. કોઈ પણ પદાર્થ હોય તો તેને તેના ગુણધર્મના આધારે ત્રણ પ્રકારમાં વર્ગીકૃત કરવામાં આવ્યા છે.
એક પારદર્શક, બીજું અપારદર્શક અને ત્રીજું પારભાસક પદાર્થો. તો હવે આપણે જોઈએ કે પારદર્શક પદાર્થો કોને કહેવાય, અપારદર્શક પદાર્થો કોને કહેવાય અને પારભાસક પદાર્થો કહેવાય કોને, અને તેની આપણે ઉદાહરણ સાથે માહિતી મેળવીએ. સૌપ્રથમ અપારદર્શક પદાર્થો વિશે જોઈએ કે જો આપણે કોઈ પદાર્થની આરપાર બિલકુલ ન જોઈ શકીએ તો તે પદાર્થને અપારદર્શક પદાર્થ કહે છે, અથવા તો જે પદાર્થની આરપાર પ્રકાશ બિલકુલ પસાર ન થઈ શકે તેને અપારદર્શક પદાર્થ કહે છે. ઉદાહરણ તરીકે દિવાલ, ઉદાહરણ તરીકે લાકડાનો દરવાજો, ઉદાહરણ તરીકે આપણા ક્લાસનું બ્લેકબોર્ડ વગેરે. બીજું પારભાસક પદાર્થ, કે જે પદાર્થની આરપાર આપણે જોઈ શકીએ પરંતુ સ્પષ્ટ ન દેખાય, કેવું દેખાય તો કે ઝાંખું ઝાંખું દેખાય, તેને પારભાસક પદાર્થ કહે. ઉદાહરણ તરીકે ડહોળું પાણી હોય, અથવા તો તેલવાળું કાગળ હોય, અથવા તો કાચ હોય પણ પણ કેવો તો કે થોડી થોડી ધૂળ જામેલો હોય તો તેને, અથવા તો તેલવાળો કાગળ. ત્રીજું તો કે પારદર્શક પદાર્થો. જો તમે કોઈ પદાર્થની આરપાર સ્પષ્ટ રીતે જોઈ શકો તો તેને પારદર્શક પદાર્થ કહેવાય, અથવા તો એવા પદાર્થ કે જેની આરપાર પ્રકાશ પસાર થઈ જતો હોય તો તેને પણ પારદર્શક પદાર્થ કહેવાય. ઉદાહરણ તરીકે કાચ, હવા, પાણી, આ બધા જ પારદર્શક પદાર્થોના ઉદાહરણ છે. હવે તેના કેટલાક ઉદાહરણ આપેલા છે તે જોઈએ તો કે પેન્સિલ. પેન્સિલના આરપાર આપણે જરા પણ જોઈ શકીએ નહીં તો તેને આપણે અપારદર્શક કહીશું. બીજું છે રબરનો દડો, તે પણ અપારદર્શકમાં આવશે. બીજું છે લખવાનો કાગળ, તો કે દેખાય પણ કેવું થોડું થોડું, તો તેને આપણે પારભાસક કહી શકીએ. ચોથું છે કાચની પ્લેટ, જેની આરપાર આપણે સંપૂર્ણ જોઈ શકીએ તો તેને આપણે પારદર્શક પદાર્થમાં વર્ગીકૃત કરીશું. કેટલાક વધુ ઉદાહરણ જોઈએ કે પેન્સિલ તો કે અપારદર્શક, રબરનો દડો અપારદર્શક, લખવાનો કાગળ બહુ ચોક્કસ નહીં એટલે કે કાગળ પર આધાર રાખે તો તેને આપણે અત્યારે પારભાસકમાં વર્ગીકૃત કરીએ. રબર અપારદર્શક, પ્લાસ્ટિકની ફૂટપટ્ટી પારદર્શક, નોટબુક અપારદર્શક, દૂધિયો કાચ પારભાસક, પુઠ્ઠું અપારદર્શક, કાચનો ટુકડો પારદર્શક, સ્ટીલની વાટકી અપારદર્શક, તેલિયો કાગળ પારભાસક. હવે આપણે જોઈએ કે પડછાયા શું છે. તો પડછાયો હંમેશા અપારદર્શક વસ્તુઓનો જ પડે. બીજી વસ્તુ કે પડછાયો જોવા માટે સૂર્યપ્રકાશ અથવા તો પ્રકાશનો કોઈ પણ સ્ત્રોત જોઈએ. અને ત્રીજી વસ્તુ કે પડછાયો હંમેશા પડદા પર જોઈ શકાય. પડછાયો કહેવાય કોને? તો કે જ્યારે કોઈ અપારદર્શક પદાર્થ કે કોઈ વસ્તુ પ્રકાશના માર્ગમાં આવે ત્યારે તે પ્રકાશને અટકાવે અથવા તો અવરોધે ત્યારે શું થાય? તો કે તેના પાછળના ભાગમાં અંધારું છવાઈ જાય, જેને આપણે પડદો કીધો હતો હમણાં, તેના ભાગમાં અંધારું છવાઈ જાય તેને પડછાયો કહેવાય. અને તમે ક્યારેય અવલોકન કર્યું હશે કે તમે ગમે તેવા રંગીન કપડાં પહેર્યા હશે અથવા તમે ગમે અથવા ગમે તેવી રંગીન વસ્તુઓ કે કોઈ પણ પદાર્થ કે ચિત્ર તમે પડછાયામાં જોયા હશે તો તે હંમેશા કાળા રંગનું જ જોવા મળે છે. આ વસ્તુ આપણે યાદ રાખવાની છે. કેટલીક વાર આપણે પડછાયાને લીધે આપણે ડરી જતા હોઈએ છીએ. પડછાયાનું કદ નાનું મોટું થતું રહે છે અથવા તો આપણે કોઈ પણ વસ્તુનો પડછાયો જોઈ અને આ જ વસ્તુ છે તે આપણે ચોક્કસપણે કહી શકતા નથી. તો આપણે પણ હવે આપણે કેટલીક રમતો દ્વારા આપણા મિત્રોને જણાવવાનું છે કે હું પડછાયો બનાવું તે વસ્તુને તું ઓળખી કાઢ. તો આપણે આકૃતિમાં કોઈ પણ તમે તમારા હાથની મદદથી કોઈ પણ વ્યક્તિ કે કોઈ પણ ચિત્ર કે કોઈ પણ પ્રાણીઓનું તમે પડછાયો પાડી અને તમારા મિત્ર સાથે આ રમત રમી શકો અને આનંદ માણી શકો છો. હવે આપણે એક સરસ મજાનો પ્રયોગ એટલે કે પિનહોલ કેમેરો બનાવવાની શરૂઆત કરીએ. તો કે પિનહોલ કેમેરો બનાવવા માટે સૌપ્રથમ તો આપણે બે બોક્સ અથવા તો બે ખોખા જોઈએ. આપણે કેવા? તો કે બંને એકબીજાની અંદર સમાઈ શકે તેવા. હવે આપણે પિનહોલ કેમેરો બનાવવા માટે કોઈ પણ પ્રકારના લેન્સની કે કોઈ મોંઘી સાધન સામગ્રીની જરૂર પડતી નથી. આપણે જે બોક્સ લીધું તેમાંથી એક બોક્સના આગળના ભાગે આપણે એક નાનું છિદ્ર પાડીશું અને તેનો પાછળનો ભાગ ખુલ્લો કરી દઈશું. બીજું બોક્સ જે લીધું તેમાં આગળના ભાગમાં એક થોડોક ચોરસ ટુકડો નાનો કાપી એમાં આપણે પારભાસક કાગળ લગાવવાનો છે અને એનો પણ પાછળનો ભાગ ખુલ્લો રાખીશું. હવે આપણે જે બોક્સમાં પારભાસક કાગળ લગાવેલો છે તે બોક્સને આપણે છિદ્રવાળા બોક્સની અંદર નાખશું. તો હવે આપણો પિનહોલ કેમેરો અવલોકન કરવા માટે તૈયાર છે. હવે આ પિનહોલ કેમેરાને આપણે જ્યાં સૂર્યપ્રકાશ આવતો હોય તે બાજુ લઈ જઈ અને આ છિદ્રમાંથી આપણે કોઈ પણ રંગીન ચિત્ર જોવાનો પ્રયત્ન કરશું. અને જો તમને ચિત્ર વ્યવસ્થિત ન દેખાય તો તમે ખોખાને આગળ પાછળ કરી શકો. હવે તમારે એ અવલોકન કરવાનું છે કે તમને બોક્સની અંદર દેખાય છે પ્રતિબિંબ એ રંગીન છે કે પડછાયાની જેમ કાળા રંગનું છે અને સીધું દેખાય છે કે ઉલટું દેખાય છે. તો આપણે એ યાદ રાખવું જોઈએ કે પિનહોલ કેમેરામાં હંમેશા પ્રતિબિંબ રંગીન હોય તો રંગીન જ દેખાય, ટૂંકમાં જે રંગનું હોય એ રંગનું જ દેખાય અને પ્રતિબિંબ હંમેશા ઉલટું મળે. મને આશા છે કે તમે આ પ્રયોગ તમે ઘરે બનાવવાનો જરૂરથી પ્રયત્ન કરશો અને તમારા મિત્ર સાથે આ પ્રયોગની મજા માણજો. આવા કેટલાક પિનહોલ કુદરતમાં પણ જોવા મળે તેનું આપણે ઉદાહરણ બધાએ નિહાળેલું જ છે. તમે કોઈ પણ વૃક્ષને સૂર્યપ્રકાશમાં જુઓ તો તમને એના પાંદડાઓનો પડછાયો નીચે જોવા મળતો હોય.
તેમની વચ્ચે વચ્ચે ક્યારેક તમે સૂર્યના પ્રતિબિંબો પણ જોયા હોય, એટલે કે આપણે જેને આપણે ચાંદડા કહીએ. આવું તમે જ્યારે ક્લાસમાં બેઠા હોય ત્યારે તમારા ઘડિયાળના કાચનું કે સ્ટીલની ફૂટપટ્ટીના ચાંદડા એટલે કે પ્રકાશ એકબીજા પર પાડતા હોય, આ જ તમે પ્રતિબિંબ વૃક્ષ નીચે જોયું હશે. તો આ પણ એક કુદરતી પિનહોલનું જ ઉદાહરણ છે. પર્ણો વચ્ચેની જગ્યાઓ પિનહોલ તરીકે વર્તે છે, જેના કારણે સૂર્યનું ગોળાકાર પ્રતિબિંબ જોવા મળે છે. તો હવે તમારા માટે એક પ્રશ્ન છે કે સૂર્યનું પ્રતિબિંબ એ ઉલટું શું કામ નથી દેખાતું? આનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો કે સૂર્યનું પ્રતિબિંબ ગોળાકાર હોય, કે જેમ કે ગોળાકાર હોય, ચોરસ હોય, લંબચોરસ હોય, એવા આકારને તમે ઉલટા જુઓ તો પણ તે સરખા જ દેખાય. એટલા માટે સૂર્યનું ઉલટું પ્રતિબિંબ આપણે દેખાતું નથી. હવે આપણે જોઈએ કે પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે છે તે સાબિત કરતો આપણે એક નાનકડો પ્રયોગ કરીશું, જે આપણે ઘરે પણ કરી શકીએ. શું કરવાનું છે? તો કે આપણે બે મીણબત્તી લેવાની છે. તો બંને મીણબત્તીને આપણે શરૂઆતમાં આપણે દીવાસળીની મદદથી સળગાવીશું. સૌપ્રથમ આપણે બે પાઇપ લઈશું, તો કે એક સીધી પાઇપ હશે અને એક ત્રાસી પાઇપ હશે. ટૂંકમાં થોડીક વળેલી લેવાની છે પાઇપ આપણે. તો સૌપ્રથમ આપણે સળગતી મીણબત્તીની જ્યોતને સીધી પાઇપમાંથી જોવાનો પ્રયત્ન કરીશું અને ત્યારબાદ ત્રાસી પાઇપથી જોવાનો પ્રયત્ન કરીશું. અને આપણે એ જોવાનું છે કે આપણે મીણબત્તીની જ્યોતને કઈ પાઇપમાંથી સરળતાથી જોઈ શક્યા. આપણને અવલોકન કરતા જણાશે કે આપણે હંમેશા સીધી પાઇપથી જ આપણે મીણબત્તીનું પ્રતિબિંબ સરળતાથી જોઈ શકશું. તો આ પરથી સાબિત થાય કે પ્રકાશ હંમેશા સીધી રેખામાં ગતિ કરે. આપણે જોયું કે ત્રાસી પાઇપ પરથી આપણે જોવાનો પ્રયત્ન કરીએ તો આપણે મીણબત્તીની જ્યોત દેખાતી નથી. આમ આપણે કહી શકીએ કે પ્રકાશ હંમેશા સીધી રેખામાં ગતિ કરે છે. હવે જોઈએ તો કે અરીસા અને પરાવર્તન. આપણે હંમેશા આપણો ચહેરો અરીસા પર જોતા હોય તો આપણે આપણો ચહેરો અરીસામાં સરળતાથી જોઈ શકીએ. તેના માટે પ્રકાશના પરાવર્તન નામની ઘટના કામ કરે છે. પ્રકાશનું પરાવર્તન એટલે થાય શું? તો કે પ્રકાશના માર્ગમાં અરીસો આવે એટલે પ્રકાશનું કિરણ ત્યાં અથડાય અને ત્યાંથી પોતાની દિશા બદલી નાખે છે. સૌપ્રથમ થાય શું કે આપણા ચહેરા પર સૂર્યપ્રકાશ પડે, ત્યાંથી પરાવર્તન થઈ તે અરીસામાં જાય અને અરીસા પરથી પ્રકાશનું કિરણ પરાવર્તન પામી આપણા આંખ સુધી પહોંચે, એટલે આપણે આપણો ચહેરો અરીસામાં જોઈ શકીએ. આમ આપણે કહી શકીએ કે જ્યાં સુધી પ્રકાશનું કિરણ કોઈ પણ વસ્તુ પરથી પરાવર્તન પામી આપણા આંખ સુધી ન પહોંચે ત્યાં સુધી આપણે કોઈ પણ વસ્તુ જોઈ શકતા નથી. પછી આપણા ક્લાસરૂમમાં બ્લેકબોર્ડ પર લખેલું કોઈ લખાણ હોય, પાઠ્યપુસ્તકનું લખાણ હોય, એમાંથી પ્રકાશનું કિરણ પરાવર્તન પામી આપણા આંખ સુધી પહોંચે છે, તેથી આપણે કોઈ પણ વસ્તુ જોઈ શકીએ છીએ.
આમ આપણે આ ચેપ્ટરના બધા જ મુદ્દાઓ સરળતાથી જોવાનો પ્રયત્ન કર્યો. વીડિયો જોવાની મજા આવી હોય બાળમિત્રો, તો કોમેન્ટ કરજો અથવા કોઈ પણ પ્રશ્ન હોય તો પણ તમે કમેન્ટ કરી શકો. આવા જ સરસ વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો, લર્નિંગ વિથ ઇઝી.